તમે જોઈ શકો છો આ ચારણ પીપળીયા નિકાવા પીપળીનો રસ્તો છે, જેની હાલત તમે જોઈ શકો છો કે માત્ર ધૂળ કેવા પૂરતો જ રસ્તો છે, બાકી અહીંયા કોઈ રસ્તો કે રોડ નથી. જ્યાં રોડ છે ત્યાં કાંકરી અને ધૂળ જોવા મળે છે. રાતના સમયે જો નીકળ્યા હોય તો રસ્તો કઈ બાજુ છે તે પણ દેખાતો નથી અને રસ્તો માણસ ભટકી પણ જાય છે. એવો રસ્તો છે કે જે અહીંના લોકો જાણીતા છે તેના માટે કોઈ વાંધો નથી. અજાણ્યો વ્યક્તિ અગર જો આ રોડ ઉપરથી નીકળે તો આ રોડની જગ્યાએ માણસ ભટકી પણ જાય છે અને રસ્તો એવો અતિ ખરાબ છે. તો આપણે કાલાવડ તાલુકાના ચારણ પીપળીયા ગામે આવી ગયા છે, જ્યાં ભૂતપૂર્વ સરપંચ રાજુભાઈ તાળા છે. તો આપણે મળીએ રાજુભાઈ તાળાને. રાજુભાઈ, તમને કઈ કઈ પ્રકારની અહીંયા સહાયો મળી રહી છે આ ગામ માટે?
સહાયો તો બધી મળે છે, પણ 2000 રૂપિયાનો હપ્તા મળે છે, પણ ગામમાં કોઈ જાતની સુવિધા મળતી નથી, સરકારી સુવિધા.
એટલે કઈ કઈ સુવિધાઓ તમારે જરૂર?
રોડ રસ્તા નથી કાંઈ. આ ગામના તો રોડ જોવો તમે બધા, ઘણી વાર રજૂઆત કરી છતાં કોઈ જાતનું રોડનું કે કોઈ જાતનું કામ થતું નથી. અને બધા ગામમાં કોઈને કહેવા જાય તો કોઈ ભેગું આવતું નથી.
એટલે ગામ લોકો બધા એકઠા થઈને તમારે અવાજ ઉઠાવવો જોઈએ ને?
ગામ લોકો એકઠા થઈને અમે ઘણી વખત રજૂઆત કરી, પૂનમબેન સુધી, ધારાસભ્ય સુધી, ઉપરથી ઠેઠ ગાંધીનગર સુધી લખીને દીધેલા છે પત્ર ઘણી વખત, તો કોઈ જાતનું રોડ રસ્તાનું કામ થતું જ નથી.
એટલે સાંસદમાંથી તમને શું જવાબ મળેલો?
સાંસદમાંથી જવાબ મળેલો, અમે ગાંધીનગર કે પત્ર મોકલી દીધો, તમારું કામ થઈ જાય. બસ આવું જ કહે બધા કે થાય થાય એમ. હજી
આવો જવાબ કેટલા ટાઈમથી મળે છે?
આવો જવાબ મળે છે આજ લગભગ 5-7 વર્ષ થયા.
તો હવે હાલમાં ચૂંટણી આવી રહી છે, બરોબર? તો તમારું કહેવાનું શું થાય છે, શું મંતવ્ય થાય છે?
અમારું મંતવ્ય બીજું અમારે શું કહેવું, આમાં કોઈને મતનું કહેવા જાય કે આને મત દેજો તો એ એમ કહે કે તમે કહે આમાં મત શું માગવા આવ્યો, ગામમાં કાંઈ કામ તો થતું નથી.
મારી શું છે તમારું નામ?
રમાબેન.
રમાબેન, અહીંયા તમને શું શું આપણે સગવડતા મળેલી છે સરકારશ્રી તરફથી ને શું શું સહાય મળેલી છે?
કાંઈ મળતી નથી કોઈ જાતની. રોડ છે હાવ કેવા હાલવા ચાલવાના, એ એમાંય કાંઈ ન મળે. દવાખાનું ન મળે, માણસ મરી જાય તો એ કાંઈ નથી અહીંયા જડે એવું.
શું નામ છે મારી, તમારું શું નામ છે?
લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન, તમને અહીંથી સુવિધાઓ કઈ કઈ મળેલી છે ને તમને ગવર્મેન્ટ તરફથી કઈ કઈ સહાયો મળેલી છે ને રોડ રસ્તા કેવા છે, પાણી મળે છે ટાઈમે?
પાણી 5 દી મળે છે ભાઈ.
મીઠું પાણી મળે?
હા, નર્મદાનું.
નર્મદાનું મીઠું પાણી મળે?
જિલ્લાનું, નર્મદાનું બધું.
બે ભેગું.
હા, અહીંયા સરકારી સ્કૂલ છે?
હા.
છે.
હા.
શું નામ છે તમારું?
મારું નામ ભાવસિંહભાઈ.
શું કરો છો ભાવસિંહભાઈ, તમે શું કરો છો?
ખેતી કરું.
ખેતી કરો. શું શું વાવ્યું તો શું
હે, કપાસ ને એવું બધું.
શું ભાવ કેવોક મળ્યો?
ભાવ તો એમાં કઈ હે નહીં હવે બરાબર.
એટલે આમ ઉત્પાદન સારું આવ્યું?
ઠીક ઠીક છે હવે, બહુ મીડિયમ.
પાણીનો કેવો પ્રશ્ન છે?
પાણીનો તો પ્રશ્ન નથી, પણ આ ગામનો પાણીનો પ્રશ્ન છે.
ગામમાં તમને શું શું આમાં વિકાસ શું શું થયેલો છે ગામમાં?
વિકાસ કાંઈ નથી આમાં, તમે જોઈ લ્યો, આખા ગામમાં જોઈ લ્યો, કાંઈ નથી.
કોઈ જાતનો વિકાસ નથી.
ડામર નથી ને આ એ ક્યાંક જવું હોય, ડિલિવરી વાળી બેનને લઈને જવું હોય તો રસ્તામાં ડિલિવરી થઈ જાય એવા તો રોડ છે. રોડ નથી બનાવતા, મત ટાણે આવે બધાય.
તો તમારું કહેવાનું શું થાય છે? હવે તો ચૂંટણી આવે છે, તો શું
હવે ચૂંટણી આવે તો પેલા મતનું પછી કરો, પેલા રોડ બનાવો કઈ, પછી મત દઈ.
પાણીનો કેવો પ્રશ્ન?
પાણી તો આ કુવામાં છે એટલું આપે, પછી પૂરું, 5 દી એકવાર આપે.
સરકારી દવાખાનું કે કાંઈ અહીંયા ખરું?
કાંઈ નહીં, કાંઈ નહીં, કોઈ જાતની સુવિધા નહીં.
લાઇટની કેવી વ્યવસ્થા?
લાઇટની બરાબર છે, એ લાઇટની કાંઈ ઉપાધિ એ છે.
એટલે સ્ટ્રીટ લાઇટ ગામની
હા હા,
સ્ટ્રીટ લાઇટ છે, રોડ રસ્તા નથી, ગટર.
ગટર નથી.
તો આમાં તો વિકાસનું તો ઘણું કહે છે.
એ આ એક ગટર કરી છે, હવે એ અમુકે ફિટ કર્યું છે ને અમુકે કાંઈ નથી કર્યું.
શું નામ છે તમારું?
ગોરધનભાઈ તાળા.
ગોરધનભાઈ, આજરોજ આ તમારા ગામની અંદર સરકારશ્રી દ્વારા કઈ કઈ પ્રકારની સહાય મળેલી છે અને કેવા કેવા કામો થયેલા છે અને કેવો વિકાસ થયેલો છે?
વિકાસમાં તો સાહેબ બહુ એવું કાંઈ થયું નથી. એક 2-2 હજાર રૂપિયા જે આ મળે છે એ મળે છે, બાકી રોડ રસ્તાના કામ નથી થયા. અને એક ખેતીવાડી ખાતામાં જે આ માપણી આવી છે, જો નવી માપણી, એમાં કોઈ એકેય વસ્તુ રેગ્યુલર થઈ જ નથી. બધું કોઈ બીજાના ખાતે, કોઈ ઓના ખાતે, અને નામફેર થઈ ગયા છે. અને માપણીના એવા લોચા છે કે એની તમે કોઈ વાત કરો, મને લેખિત દઈ તો એનો કોઈ પ્રશ્ન કોઈ જવાબ દેતું નથી.
એટલે કેમ કોણ જવાબ નથી દેતું?
ડીઆરએલઆરમાંથી.
તો પણ તમારે બધાને સાથે મળી અને કાર્ય કરવું જોઈએ ને, અને એની પાસે
પણ સાથે મળવામાં તો બધા એક પછી એક પછી બધા હવોની રીતે જતા હોય, પણ કોઈ ફરીવાર માપણી કરવા, રીસર્વે કરવા આવતું જ નથી. અને નકશાય બનાવી નાખ્યા એને એની નવી માપણી મુજબના.
તો હાલમાં હવે ચૂંટણી આવી રહી છે, બરોબર? તો તમારું શું કહેવાનું થાય?
હવે વિકાસલક્ષી કામ કરશે અને મત આપવાનું થાય છે.
અને તમારા અત્યારે અમે આગળ ગામમાંથી મળીને આવ્યા, એ લોકોનો પ્રશ્ન એવો છે કે નિકાવાથી ને જે આ જે રોડ ચારણ પીપળિયાનો આવે છે, પીપેડી લોધિકાનો રોડ છે, એની અતિશય ભયંકર હાલત છે અને કેટલા વર્ષથી આવી હાલત છે?
એ 7-8 વર્ષ થયા છે.
એટલે રોડનું હજી કોઈ જાતનું કાર્ય
રોડનું કોઈ જાતનું કાર્ય નથી થયું. નીચેના જે પુલિયા છે એ પણ ક્યારે પડે ને એની એવું નક્કી નથી. એની નીચે છે ને, તમે નીચે જઈને જુઓ એટલે સ્લેબ પૂરી થઈ ગઈ છે અને ઘણીવાર રજૂઆત થઈ ગઈ છે, પણ છતાં એ ડામર નથી કરતા. અને એક અહીં પીપળિયાથી આણંદ પર જવા માટેનો ખાલી 3.5 કિલોમીટરનો રસ્તો છે, એ અમે નીતિન પટેલ સુધી રજૂઆત લેખિત કરી છે અને એન્જિનિયરો પાસે એની કોસ્ટ કઢાવીને એમાઉન્ટ પણ અંદાજિત આપી છે, પણ એમાંય પણ જવાબ આપ્યો નથી. એની 5-8 વખત આપી, 2 સરપંચ બદલી ગયા, સરપંચ દ્વારા, ધારાસભ્ય દ્વારા આપી છે, પણ થઈ જશે એમ જ કહે છે, બાકી હકીકતે કાંઈ થતું નથી.
તો અત્યારે તો હાલમાં કોઈ જાતનો અહીંયા વિકાસ તો છે જ નહીં ને.
ના, વિકાસ જેવું કાંઈ છે નહીં. મોદી સાહેબના રાજમાં એક આ કિસાનની યોજનામાં 2-2 હજાર રૂપિયાની જે ગ્રાન્ટ ઓલી કિસાનોને મળે છે એ એક મળે છે, બાકી કોઈ વસ્તુ મળતી નથી.
મોદી સાહેબને તો નવું સૂત્ર છે કે ઘર ઘર નળ,
એ સૂત્ર છે એમાં ના નથી, પણ એ વિકાસ નથી. સૂત્ર છે,
તો અત્યારે ઘરે ઘરે નળ તો છે જ.
આ નળ છે, નર્મદાનું પાણી આવે છે એ ઓકે, એમાં કાંઈ વાંધો નથી, એ રેગ્યુલર આવે છે.
ગામમાં કોઈને આવાસ યોજના કે આ તે કોઈ લાભ મળે?
ના, એ કાંઈ લાભ મળ્યો જ નથી. કોઈ ગરીબ માણસને મકાન કે આવાસ યોજનાનો કાંઈ મળ્યો નથી. પછી સબસિડીમાં એવી યોજના છે કે સબસિડી દે, પણ સબસિડી આવતી જ નથી. સબસિડી દે માનો કે ટ્રેક્ટરમાં કે કોઈ પણ સરકારની યોજના દ્વારા ફેન્સિંગમાં એમાં યોજના છે, પણ એની કોસ્ટ જ એટલી ઊંચી કાઢે કે આપણે એમને એમ લઈ લઈને તો બે સબસિડી બે હરબર હરખું થઈ જાય એવી કોસ્ટ કાઢીને દે.
અને રોડ, ગામના રોડ રસ્તાઓનું કે ગટરનું કે શું?
કાંઈ છે જ નહીં. તમે ગામમાં આટો ફરી લ્યો, એકેય ભૂગર્ભ ગટરની યોજના એકેય હાલતી નથી, છે જ નહીં. બારોબાર થોડીક કરી છે, ટુકડે ટુકડે ગ્રાન્ટ દીધી છે ને એમથી અડધા કિલોમીટર જેવી નથી થઈ. બાકી તમે રોડ રસ્તો તમારે તમારા મીડિયામાં છાપી લ્યો, ત્યાં તમને રોડ રસ્તો આખા ગામનો સારો દેખાય જ નહીં. બાકી કઈ જાય છે બધાય, પણ હકીકતે એવું કાંઈ છે નહીં.
તો હવે શું કેવું છે તમારું અત્યારે કે કોંગ્રેસ અને ભાજપ જે અત્યારે હાલ લડી રહ્યા છે તો બેમાંથી કોણ આવશે?
હવે કોણ આવશે એ તો આપણે ન કહી શકીએ, પણ અમારો મત તો એવો છે કે વિકાસલક્ષી જે કામ કરે એને મત 100% આપવાના થાય છે.
ભાજપ હોય કોંગ્રેસ હોય?
હા, ગમે તે પક્ષ હોય, ગમે તે પક્ષ હોય. અને
ભાઈ પાસેથી જાણવા એવી વિગત મળે છે કે હાલમાં કોઈ પણ પ્રકારનું કામ થતું નથી, કે કોઈ પણ પ્રકારના પાણીનો પ્રશ્ન છે, રોડ રસ્તાનો ખાસ કરીને પ્રશ્ન આ ગામ લોકોનો એવો છે કે નિકાવાથી ચારણ પીપળિયા પીપેડીનો જે રસ્તો છે તેની હાલત અતિશય ગંભીર છે, અતિશય ખરાબ છે, કે દવાખાનાની પણ કોઈ પણ જાતની સુવિધા નથી, સ્કૂલની પણ સુવિધા નથી. સ્કૂલનું એક મકાન છે પણ એ પણ પડે એવું છે. આ લોકોને કોઈ પણ જાતની આર્થિક સહાય કે કોઈ પણ પ્રકારની સહાય મળતી નથી. શું નામ છે ભાઈ તમારું?
મારો ભરતભાઈ તાળા,
ભરતભાઈ, શું કામ કરો છો?
ખેતી કામ.
હા, શું ઉપજ શું લીધી?
બસ પરશુરામ બધી ધાણા ને જીરો ને કપાસ ને એવું બધું.
કેવી ઉપજ કેવી આવી?
માપે મીડિયમ.
હા, ભાવ કેવો આવ્યો?
ભાવ સારા મળ્યા હો, 1500.
સારા મળ્યો?
હા, માપે મીડિયમ, માપે મીડિયમ છે.
તો તમે રાજી છો ને ભાવમાં તો? હા
બાકી એમ ખર્ચા જો કે મોંઘવારી પ્રમાણે માપે મીડિયમ નથી.
હા. તમારા છોકરા શું કરે?
મારો છોકરો નોકરી કરે છે અંકલેશ્વર.
કઈ જગ્યાએ? કેટલા વીઘા જમીન તમારે?
મારે 16 વીઘા.
16 વીઘા. ભાવ પૂરતો મળતો નથી,
જોઈએ એટલા નથી મળતા એમ.
એટલે આમ તમારી રોજી હુજી જાય,
આ રોજી રોટી મળે.
રોજી રોટી મળી જાય.
હા,
અને તમારા ગામમાં શું શું પ્રકારની આ વિકાસના કામો થયેલા છે અને તમને વધારે પ્રોબ્લેમ શેનો છે?
વિકાસના કામમાં તો સાહેબ એવું છે કે વિકાસ જોવો તો કામ દેખાતો જ નથી. ખંડેર ગામ પડ્યું, ખંડેર અમારું. તમે આટલા એરિયામાં તમે જુઓ, હું અંકલેશ્વર ગયો તો એમ ગુજરાતમાં એમ લાગે કે રજવાડું છે ને અમારે અહીંયા ઉતરો ને હું અંકલેશ્વરથી તો એમ થઈ ગયું કંઈ હોરવતું જ નથી, એવું ખંડેર ગામ પડ્યું અમારું. હાવ રોડ રસ્તા તમે જુઓ, ગામની શેરીઓ તમે જુઓ, નિકાવાથી અમારે કાંઈક વાહન લેવું હોય ને તો ભાડા અમારે બમણા થઈ ગયા છે. નકર 100 રૂપિયામાં રિક્ષાવાળો હતો એના પર 250 રૂપિયા લે છે.
એનું કારણ શું?
રસ્તો ખરાબ છે એના હિસાબે રસ્તો કોઈ કરતું જ નથી.
તો ઇનકેસ કદાચ ને કોઈ એવા ડિલિવરીના કેસ હોય તો તમે શું કરો?
ડિલિવરીના કેસ હોય રસ્તામાં થઈ જાય છે,
રસ્તામાં ડિલિવરી
એટલા રોદ આવે છે અને થયેલો હોતે કેસ છે એવો.
ડિલિવરી રસ્તામાં થઈ ગયેલા કેસ,
હા, એવો રસ્તા તમે જોઈ આવો, રસ્તો જોઈ લેજો કેવો રસ્તો છે.
તો પછી તમે કોઈ રજૂઆત કેમ નથી કરતા?
રજૂઆત અમારે સરપંચશ્રીને એને 4-5 વખત લેખિતમાં આપ્યું છે, પણ કોઈ ધ્યાન જ નથી દેતું. થઈ જશે, થઈ જશે, હાથ આખું.
તમે કેટલું ભણ્યા? કેટલું ભણ્યા? 7 ધોરણ.
હા,
તો પછી ગામ સમસ્ત મળીને તમારે રજૂઆત કરવી જોઈએ ને,
ગામ સમાજ બધાની સહયોગ કરીને રજૂઆત કરેલી છે, કોઈ જવાબ જ નથી દેતું.
તો એમ છતાંય કામ થતા નથી. હરેક વ્યક્તિનો એક જ પ્રશ્ન છે કે અમારે નિકાવાથી ને ચારણ પીપળિયાનો રોડ જે લોધિકાને જોડે છે, આ રોડની એટલી ભયાનક હાલત છે કે હાલમાં વાહનોવાળા પણ ડબલ ભાડા લે છે અને ઇનકેસ કદાચને જો ડિલિવરી કેસ માટે અહીંથી ને નિકાવા પોગાડવામાં આવે તો રસ્તામાં ડિલિવરી થઈ જાય છે. આવા કિસ્સા પણ બનેલા છે, એવા રોદા છે. આ લોકોનું વારંવાર કહેવા છતાં પણ કોઈ સાંભળતું નથી. અને એ લોકોનું કહેવાનું એવું થાય છે કે જ્યારે મત જોતા હોય ત્યારે બંને પાર્ટીઓ મત માટે કે અમને મત આપો, અમને મત આપો, મત માટે આવે છે, પણ મત લીધા બાદ કોઈ આ ગામનું જોતું નથી કે આ ગામની પરિસ્થિતિ શું છે, આ ગામ કેવી રીતે જીવે છે. પાણીનો પ્રશ્ન છે, લાઇટનો પ્રશ્ન છે કે રાતના આ લોકોને અંધારામાં ટોર્ચ લાઇટ લઈ અને આવક જાવક કરવી પડે છે. સ્ટ્રીટ લાઇટો પણ નથી, રસ્તાઓ પાકા નથી, બ્લોક નથી, ડામર રોડ નથી. જે નિકાવાથી ને નગર પીપળિયા, ચારણ પીપળિયા આણંદ પરનો જે રોડ રહ્યો તે અતિશય બિસ્માર હાલતમાં તૂટેલો છે. આની પહેલાં અમારી BS9 news ચેનલના માધ્યમથી અમે ચારણ પીપળિયા રોડનું એક વખત ઇન્ટરવ્યૂ લીધેલું હતું, એને વરસદી જેવું થઈ ગયું, પણ એમ છતાં પણ આ રોડનો હજી કોઈ નિવાડો આવેલો નથી. મત ટાણે બધા હળિયું કાઢશે, પછી કોણ છો તમે ને કોણ છો અમે તે બધા ભૂલી જાય છે. છો કે રસ્તાની કેવી હાલત છે તે રસ્તામાં માત્ર કેવા પૂરતો જ ડામર છે, બાકી તો નકરી કાંકરી અને ધૂળ જ છે. થીગડા મારેલા છે, પણ થીગડા પણ અત્યારે હાલ નીકળી ગયેલા છે.
રસ્તામાં ખાડા પણ એટલા જોવા મળી રહ્યા છે. આ ગામ લોકોની વારંવાર ફરિયાદ, અવારનવાર ફરિયાદ કરવા છતાં પણ કોઈ પણ પ્રકારનું તંત્ર ધ્યાન દેતું નથી. માત્ર આ ગામ લોકોનો એક જ પ્રશ્ન છે કે અમારે કંઈ જોતું નથી, માત્ર અમારે એક આ રોડ જોઈ છે. 10-10 વર્ષથી આ તંત્ર સામે ઝઝુમવા છતાં પણ આ લોકોનો હજી પણ કોઈ પણ પ્રકારનો નિવાળો મળતો નથી. શું ભાઈ, તમારે શું કેવું છે આ રસ્તા વિશે?
રસ્તામાં સાહેબ અમારે એક હારે 10 ઇંચ વરસાદ પડે ને અહીંયા એટલે રસ્તો બંધ થઈ જાય છે. એક અમારે ઇટારાવાળી બસ હાલે છે, બિચારા નાના નાના માણસો બસમાં જાય છે, તો એક 10 ઇંચ એકારે વરસાદ પડે એટલે આ બધો રસ્તો પાણીમાં બુડી જાય છે.
એટલે કોઈ ઉપર કોઈ પુલ બુલ કે એવું બનાવેલું ખરું?
આ પુલ બનાવેલો છે પણ પુલની હવે ગુણવત્તા ઘટી ગઈ છે. હવે
એટલે માથે પાણી આવી જાય છે?
આ પુલ માથે પાણી નથી આવતું, પુલની આ બાજુ 20 ફૂટ અને પુલની ઓલી બાજુ 20 ફૂટ, એક એટલે કઈડે કઈડે પાણી આવી જાય છે. બસ એ બંધ થઈ જાય છે, મોટરસાયકલ બંધ થઈ જાય છે. અમારે આણંદ પર રફ રસ્તો છે, ત્યાંથી નિકાવા જવાય છે, અમે નિકાવા નથી જઈ શકતા સાહેબ.
તો તમે જોઈ શકો છો કે એક રિક્ષા ચાલક આવી રહ્યા છે, તો ચાલો આપણે એને મળીએ કે આ રિક્ષા ચાલકને કે નિકાવાથી ને ચારણ પીપળિયા પીપેડી રોડનો રસ્તો કેવો છે તે. અને માત્ર ચારણ પીપળિયા ગામના લોકોનો એક જ અવાજ છે કે અમને રોડ બનાવી આપો. ભાઈ, શું નામ છે તમારું?
સોહિલ.
સોહેલભાઈ, ક્યાંથી આવો છો?
નિકાવાથી.
હા, ક્યાં ગયા હતા આમ?
હા, ચારણ પીપરિયા.
ચારણ પીપળિયા. આ નિકાવાથી ચારણ પીપળિયાનો રોડ છે?
હા.
રોડની હાલત કેવી છે?
હાવ એટલે હાવ ખરાબ હે.
કેટલો ટાઈમથી અહીંયા હાલો છો?
હાલો, હું 4-5 વર્ષ થયા હાલું.
આ તેદુનો રસ્તો હાવ ખરાબ.
હમણાં વચમાં 3-4 વર્ષ થયા તો હાવ ખરાબ થઈ ગયો હે.
એક મોટરસાયકલ લઈને ભાઈ આપને મળી રહ્યા છે, આપણે એને પણ મળીએ. શું નામ છે ભાઈ તમારું?
જાડેજા ગોકુબા.
ક્યાંથી આવો છો ભાઈ?
પીપળીથી.
આ હાલમાં ક્યાં જાઓ છો તમે?
રાજકોટ, ઓલા ડેરી, ડેરી વડારા, નાના વડારા પાસે ડેરી.
નાના વડાળા. આ કયો રોડ કયો છે?
હા, હે પીપેડી રોડ, ખરેડી.
નિકાવાથી પીપીડી.
નિકાવાથી પીપેડી.
રોડની હાલત કેવી છે?
અરે એની વાત જ પૂછોમાં.
એટલે કેમ આમ સારી ફર્સ્ટ ક્લાસ?
અરે બહુ સારી, આવીને જોવે તો ખબર પડે.
તો તમે લોકો કોઈ ફરિયાદ નથી કરતા?
અરે કેટલી વાર રજૂઆત કરી પણ કાંઈ થવું જોઈએ ને.
આ તો હાલમાં તો ચૂંટણી આવી રહી છે, તો તમારું શું કહેવાનું થાય?
હવે થઈ જાય એવી અમને અંદાજો છે, પણ જો થાય તો
એટલે શું ચૂંટણી પૂરી થાય કે રોડનું શું કહેવાનું થાય?
રોડ તો હવે થવો જ જોઈએ ને. કયો હવે ચૂંટણી આવે નજીક, તો થઈ જાય તો, બાકી તો બહુ હાલત ખરાબ છે.
આ ચારણ પીપળિયાના લોકો જે રહ્યા, પીપળીના લોકો, ચારણ પીપળિયાના લોકો, એનો એક જ પ્રશ્ન છે કે અમને આ રોડ કરી આપો.
હા તે
આ લોકોને બીજું કાંઈ જોતું નથી, બરોબર?
હા એમ.
તો તમારું આ પીપેડીથી ને તમારું ગામ કેટલું છેટું થાય?
પીપેડીથી 2 કિલોમીટર જેવું થાય.
તમારા ગામમાં કોઈ સરકારી હોસ્પિટલ આ એવું કોઈ ખરું?
ના ના, એવું કાંઈ નહીં, સરકારી હોસ્પિટલ નથી.
તો ઇનકેસ કદાચ ને કોઈ બીમાર થાય તો તમારે કઈ બાજુ લઈ જવાના થાય?
નિકાવા.
નિકાવા.
હા
એટલે આ જ રોડ ઉપર હાલવાનું?
હા.
ઇનકેસ કદાચ ડિલિવરી કેસ હોય તો?
હમ હમ તો હવે આ જ રોડમાંથી હાલવાનું છે. જો આ ગમે એટલી ગાડી ફૂલ હકાલે, આ રસ્તો ખરાબ છે હાવ.
હવે એમને આમાં અડધું જ પૂરું થઈ જાય, સમજી ગયા ને? દવાખાને પોગવું હોય તો પોગે, બાકી કેટલે પૂરું થઈ ગયું.
આ નિકાવાવાળો રોડ છે આપણે સાંડલીવાળો.
ચાંદલી નિકાવા લોધિકા.
હા,
હા, રોડની હાલત કેવી છે?
બહુ જ ખરાબ છે. કાયમ હું કામે જાઉં છું, કાયમ મોડું થઈ જાય મારે આ રોદાને લીધે.
હા, કેટલો ટાઈમ થયા તમે અપડાઉન કરો છો?
મારે તો 6 મહિના જેવું થઈ ગયું.
6 મહિનાથી અપડાઉન કરો છો, રોડની હાલત બહુ ખરાબ છે.
હા,
હા, તો તમે લોકો કાંઈ જાગૃત નાગરિક હોવા છતાં તમે કાંઈ ધ્યાન તંત્રને દોરાવતા નથી?
પછી એ અમારે કેવી રીતના કરવું? અમારે તો પછી રોજ કામે જવાનું, પાછું આવવાનું હોય
હા, હજી આપણે એક વડીલ આવે ગયેલા છે જે આપણે જાણીએ.
એટલે.
એક વડીલ, શું નામ છે દાદા તમારું?
સામત બાપા,
એ સમજ બાપા, જય માતાજી.
જય માતાજી બાપા.
આ ક્યાં બાજુથી આવો તમે?
એ નિકાવાથી આવ્યો પણ મારે તો આ દુખવા મીંડા. આ તો જો આ ખાડા તો જોવો કાકા.
અરે ખાડા તો આમાં કાંઈ નથી, આ તો વિકાસ છે.
અરે શું વિકાસ છે, કેવડા કેવડા ખાડા.
હા, તમે આમ જાઓ છો કઈ બાજુ?
અમે જાય છીએ લોધિકા.
દાદા આમાં તો આ રોડ બધા એમ કે રોડ તો સારો છે.
અરે રોડ શું આમ તમે જોવો તો ખરા, આટલામાં છે આમ તો થોડું ખારું. આમ જોવો જી, આમાંય પણ ખાડા, આમાં હલાય એમ છે.
આ તમે કેટલો ટાઈમથી અપડાઉન કરો છો આ રોડ?
અરે આમાં કઈ કઈ હે, હું તો 10 વર્ષથી અહીંથી હાલું છું કાકા.
હા, તો આમાં એમ નહીં, તમે બધા જાગૃત નાગરિક હોવા, તમે ભણેલા કેટલું?
અરે હાવ નહીં, હાવ ભણેલો નહીં, નકર તો મોદીની હારે ન ઊભો હોવ.
નથી ભણેલા? પણ એમ તમે જાગૃત નાગરિક હોવા છતાં પણ કાંઈ તમે તંત્રને ધ્યાન નથી દોરાવ્યું?
અરે શું અમારું કોઈ માનતા નથી, કોઈ માને અમારું?
તો હવે હાલમાં ચૂંટણી આવી રહી છે, તો તમારું શું કહેવાનું થાય છે?
અમારું શું, અમારું કહેવાનું પેલો તો અમારો રોડ જોઈશે.
હવે રોડ
આમાં ક્યાં હલાય એમ છે, કોઈ હાજુ માંદું હોય તો આમાં આ કઈ રીતે જવું?
આટલું આટલું તંત્રને જાણ કરવા છતાં પણ તંત્ર કોઈ પણ પ્રકારનું ધ્યાન દેતું નથી અને આ લોકોના પ્રશ્ન ઉકેલાતું નથી. હાલમાં મોટા ભાડુકિયાના સરપંચની ગાડી નીકળી છે, તો આપણે જાણીએ ભાડુકિયાના સરપંચ. શું નામ છે તમારું?
જિજ્ઞેશભાઈ.
જિજ્ઞેશભાઈ, ક્યાં ગામથી આવો છો તમે?
મોટા ભાડુકિયા.
ભાડુકિયાથી જાઓ છો કઈ બાજુ?
આમ પીપરિયા જાવ.
આ કયો રસ્તો છે?
આ નિકાવા પીપળિયા વાળો રસ્તો બહુ ખરાબ છે,
કેવો છે રોડ? તમે અત્યારે ફોર વ્હીલ લઈને આવ્યા એટલે અતિશય ખરાબ છે, ભયંકર.
બહુ ભયંકર ખરાબ.
હા, તો તમારે શું કહેવાનું થાય છે? હાલ તો જો ચૂંટણી આવી રહી છે, શું કહેવાનું થાય છે?
સરકાર આ રસ્તો ગાયો ઘા બનાવી દે એવી.
આ લોકોનો ચારણ પીપળિયા વાળાનો તો એવો બધો માંગ છે કે ભાઈ અમારે કાંઈ જોતું નથી, માત્ર રસ્તો જોઈ છે. તો તમારું શું મંતવ્ય છે?
તો રસ્તો એને કરી દેવો જોઈએ.
સરપંચશ્રી પણ એમ કહે છે કે આ રસ્તો કરી દેવો જોઈએ. ઘણા સમયથી આ રસ્તો ખરાબ છે, એમ છતાં પણ કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. તો હવે તમારે સરકાર આગળ શું માંગ છે છેલ્લી?
સરકાર આગળ કાંઈ અત્યાર સુધી જે ગામ લોકોએ રજૂઆત કરી તમને જુદા જુદા પ્રકારની, આ બધા અમારા કામ જો સફળ થાય તો ગામ લોકો અમે આરામથી બધાને મત દઈ શકીએ, અને નકર મત લેવામાં બધા થોડાક મૂંઝાય છે એવું જાણવા મળે છે, ગામ લોકોનું કહેવાનું એવું થાય છે.
આના સિવાય બીજી તમારે શું પ્રોબ્લેમ છે?
હા, અમારે એક બીજી એ તકલીફ છે કે આ સૌની યોજના જે ગુજરાત સરકારે કાઢી એ બરોબર કાઢી છે અને એનાથી ઘણો બધો ફાયદો છે. નિકાવાનું ડેમ ભરાય છે, બાકીના બે ચાર બીજા ડેમ ભરાય છે, એટલે ખેડૂતોને એના માટે ઘણો બધો ફાયદો છે. પણ અમારા ગામની અંદર બે ત્રણ બેઠા ઢારિયા બનાવવા પડે એમ છે. જે નદીમાં વાલ મૂક્યા છે એમાંથી પાણી પસાર થાય એટલા માટે અમે 4-5 દિવસ સુધી પાણી ચાલુ હોય ત્યાં સુધી વાડીએ જઈ શકતા નથી, એટલા માટે એના બે ચાર બેઠા ઢારિયા બનાવવા પડે એમ છે. એ એક ખાસ રજૂઆત છે.
ગામ લોકોનું એવું કહેવાનું થાય છે કે અમારા પ્રશ્નનો વહેલી તકે જો ઉકેલ નહીં આવે તો મત દેવામાં થોડોક સંકોચ છે, આવું ગામ લોકો પાસેથી જાણવા મળેલું છે. અને ગામ લોકોના પ્રશ્ન પણ સાચા છે કે પાણીનો પ્રશ્ન છે, ખાસ કરીને રોડ રસ્તાનો પ્રશ્ન ગામ લોકોનો જાજો છે કે જેને કોઈ વસ્તુ બીજી જોતી નથી, માત્ર ચારણ પીપળિયા પીપેડી લોધિકા નિકાવાનો જે રોડ છે તે બસ એક રોડ અને આણંદપરનો રોડ, આ બે રોડની એ લોકોની માંગણી છે અને ગામમાં સ્ટ્રીટ લાઇટની માંગણી છે. બાકી આ લોકોની કોઈ જાજી માંગણી નથી. છેવાડાના ગામ હોવાથી આ ગામમાં કોઈ તંત્ર ધ્યાન દેતું નથી અને મત ટાણે આવે છે એવું ગામ લોકો પાસેથી જાણવા મળશે.
મત તારે આવે, જેને મત લેવો હોય ને કે અમે આ કરી દેવું ને અમે આ હાલ કરી દેવું, જે લઈ લઈએ બધું પતી જાય એટલે પછી કોઈ અમારે હમું જોતું નથી. આ ગામ હમું, છેવાડાનું ગામ કોણ હમું જોવે? પછી તમારે ભલે ખોર મળ્યા રાખે એનું એ પછી હાલ અમારા જે એને જરૂર હોય તે એને આગેવાન આવી જાય.
તો તમે લોકો મત લેવા આવે ત્યારે અવાજ ઉઠાવે ને એને કહેવાય ને.
અમે કહીએ એટલે કે તમારું અમે કરી દેવું આ, પછી કોઈ અમારે હમું જોતું નથી.
તો આટલા વર્ષ ત્યાં તમે આ વસ્તુ સહન કરો છો, જાગૃત નાગરિક
પણ શું કરવાનું કયો? જો ન દે તો કે આ નાસ્ટિંગ છે, કોઈ મત દેતા નથી. મત છે એ ધર્મો છે આપણે દેવાનો, પણ તો કામ કરતા નથી.
ધર્મ છે તો કામ કરવું એ એનો ધર્મ છે. તો એ આ બેદરકારી કોની? તમે જાગૃત નાગરિક છો અને જે સરકાર છે એ પબ્લિકની સરકાર છે.
સરકારે સારી છે એમાંય ના નથી, પણ સરકાર કામ નથી કરતી આમાં છેવાડાના ગામની.
તો કામ હાલમાં ભાઈ પાસેથી જાણવા મળે છે કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આ લોકો મત માંગવા માટે આવી જાય છે અને મત આપી દીધા પછી કોઈ આ ગામની સામે જોતું નથી કે તમારા ગામની હાલત શું છે, પરિસ્થિતિ શું છે, તમને પ્રોબ્લેમ શું છે, કોઈ પૂછવા વાળો માણસ નથી. હવે આ લોકોનો પ્રશ્નનો ઉકેલ આવશે કે કેમ એ તો જોવું જ રહ્યું. કેમેરામેન હિતાર્થ બારોટ સાથે Vimal Barot, BS9 news, Nikava.